નમસ્કાર, સત્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ આપણે વડોદરા વોઇસના એક એવા મંચ આગળ ઊભા છે કે જે વડોદરાના જનતાને અને વડોદરાની અંદર જે સારા સિંગર છે એ લોકોને એક એવું પ્લેટફોર્મ આપી રહ્યું છે જેથી આ લોકો આગળ વધી શકે. અને એક સિંગિંગ એક એવી છે કે પોતાના શરીરના બ્લડ પ્રેશરથી લઈને બધી જ વસ્તુ સિંગિંગ એક સારી રીતે પોતાનું શરીર ટેકલ કરી શકે છે, પોતાના ડિપ્રેશનમાંથી પણ બહાર લાવી શકે છે. એવી એક આ સિંગિંગની કોમ્પિટિશન છે વડોદરા વોઇસ.
उठता सा कलमा है इश्क कोई, उगता सा झरना है इश्क कोई, सांसों में लिपटा है इश्क कोई, आँखों में दिखता है इश्क। मेरे दिल को तुझा से जुदा कर दे, यूं बस तू मुझको फना कर दे। मेरा हाल तू, मेरी चाल तू, बस कर दे आशिकाना। मेरे वास्ते मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना। तेरे वास्ते मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना।
आज मैं आंचल के तुझे और मेरी माँ गाने वाला स्टार्ट। आंचल के तुझे मैं लेके चलूं एक ऐसे गगन के तले, जहाँ गम भी ना हो आंसू भी ना हो, बस प्यार ही प्यार तले। ऐसे गगन के तले सूरज की पहली किरण से आशा का सवेरा जागे, सूरज की पहली किरण से आशा का सवेरा जागे, चंदा की किरण से धुल कर घनघोर अंधेरा भागे, चंदा की किरण से धुल कर घनघोर अंधेरा भागे।
હા મેડમ, વડોદરા વોઇસ જે અત્યારે તમે ચલાવી રહ્યા છો તેનું અત્યારે સેકન્ડ રાઉન્ડ ચાલી રહ્યો છે ઓડિશનનો. પહેલાં રાઉન્ડમાં પણ સત્ય ન્યૂઝ તમારી સાથે હતું, અત્યારે પણ ફરીથી અત્યારે કન્ટેસ્ટન્ટ કેવા નવા આવી રહ્યા છે?
देखिए, पहले जैसा मैंने इंटरव्यू में बोला था 100 कंटेस्टेंट हो चुके थे मेरे। अभी I think आज भी काफ़ी सारे कंटेस्टेंट आए हैं। मैं अभी काउंटिंग तो नहीं बोल सकती हूँ, जैसे स्टार्ट हुआ है तो <laughs> देखते हैं, let's see, अच्छा ही हो। होप तो है कि ज़्यादा से ज़्यादा कंटेस्टेंट आए और जुड़े वॉइस ऑफ वडोदरा से।
ओके, और आपने सेकंड राउंड के लिए कितने बच्चों को सिलेक्ट कर लिया है और उन लोगों की क्या प्रतिक्रिया है अभी?
बच्चों में I think अभी 15 से 20 बच्चे आए हैं अभी जो ऑडिशन हो चुके हैं मेरे पिछले वीक, एंड आज का तो मैं अभी नहीं बोल सकती हूँ कि कितने आए होंगे। बस यही बोलना चाहती हूँ कि प्लेटफॉर्म अच्छा है। अगर मैं एज अ ऑर्गेनाइज़र ये बोलूँगी तो सब लोग बोलते हैं कि मतलब अच्छा अपने शो को बोलते हैं, लेकिन ये सीरियसली ये प्लेटफॉर्म अच्छा है। और आप वॉइस ऑफ वडोदरा में आओगे तो आप जैसा सुन चुके हो, हमारे पुराने कंटेस्टेंट भी इस बार हमने उन्हें एज अ जज इनवाइट किया है, तो आपको एक अच्छे से अच्छा लेवल मिलेगा, एक स्टेज मिलेगा और वन बाय वन आप क्रॉस करते जाओगे। तो ऐसा नहीं कि वॉइस ऑफ वडोदरा शो ख़त्म हुआ तो उसके बाद आगे आपको कुछ नहीं है। हम आगे भी उन्हें डिफरेंट डिफरेंट स्टेज में भी अपॉर्चुनिटी देते हैं, फेमस चैनल्स पे गाने का मौका देते हैं।
अभी વડોદરા की जनता के लिए क्या अपील है?
सिंपल सा है कि प्लीज़ प्लीज़ आइए, वॉइस ऑफ वडोदरा मेरे शो का हिस्सा बनिए, बस। Thank you.
હા મેડમ, તમે વડોદરામાં આવ્યા, તમને કેવું લાગ્યું અને વડોદરા વોઇસની ટીમ સાથે કામ કરીને તમને કેવું લાગ્યું?
પહેલાં હું મારા પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ કરી દઉં. My self singer ભક્તિ શાહ. હું એક પ્રોફેશનલ સિંગર છું અને ફર્સ્ટ ટાઈમ અહીંયા આર વેન્ચર એન્ટરટેનમેન્ટ, જે વોઈસ ઓફ વડોદરા સિઝન 2 છે, એની અંદર મને ઇન્વાઇટ કરી છે એઝ એ જજ અને મને બહુ જ સારું લાગે છે. ફર્સ્ટ ટાઈમ મિસિસ વિનીતા કદમ અને મિસ્ટર રવિ કદમ જે મને ઇન્વાઇટ કર્યું અને મને ઘણું સારું લાગે છે. અને અહીંયાના પાર્ટિસિપન્ટ્સ પણ બધા એટલા ફાઇન છે કે કોઈને અમને જજ કરતાં એકચ્યુઅલી અમે કન્ફ્યુઝ થઈએ છીએ કે કોને રાખીએ અને કોને જવા દઈએ.
કે હાલ વડોદરાની જનતાને તમે શું કહેવા માંગશો?
બસ વડોદરાની જનતાને એ જ કહેવા માગું છું કે જેટલું બને એટલું મ્યુઝિકમાં શોખ રાખજો. એવું જરૂરી નથી કે બધા સિંગર્સ હોય, પણ તમે એઝ એટલે તમે ગમે ત્યારે જો ડિપ્રેશનમાં હો, તમે મ્યુઝિક સાંભળશો તો તમારે મેડિસિન લેવાની પણ નહીં જરૂર પડે. મેડિસિન લીધા વગર પણ મ્યુઝિક થેરેપી વધારે કામ કરશે. બસ એ જ કહેવા માગું છું બધાને.
મેડમ, તમે આની અગાઉના કાર્યક્રમ જ્યારે વોઈસ ઓફ વડોદરા થયું હતું સિઝન ફર્સ્ટ, એમાં પણ તમે ભાગ લીધો હતો અને અત્યારે સેકન્ડ સિઝનની અંદર તમે એઝ અ જજ બનીને આવ્યા છે, તમને કેવું મહેસૂસ થાય છે?
માયસેલ્ફ બંસરી દલવાડી. હું ગયા વર્ષની વોઈસ ઓફ વડોદરા 2018ની વિનર છું અને મને ખૂબ જ સારું લાગી રહ્યું છે આ સ્ટેજની વખાણ કરતાં, કારણ કે મને આ સ્ટેજથી ઘણું બધું એચિવમેન્ટ થયું છે. આગળ મને ઘણા સ્ટેજીસ મળ્યા છે, જેનાથી મને અગાઉ દિવસોમાં એ ખૂબ એક્સપિરિયન્સ માટે પણ સારું લાગે. અને હું બધા લોકોને એક જ ઇન્વિટેશન આપીશ કે પ્લીઝ વોઈસ ઓફ વડોદરા 2019માં તમે બધા જોડાઓ. તમને બહુ સારું પ્લેટફોર્મ એક મળી રહ્યું છે, જેનાથી તમને નોલેજ સારું મળશે, તમને જાણવા મળશે શું સંગીત છે ખાસ કરીને, અને એ દ્વારા તમને એ પણ તમારા હૃદય માટે સારું લાગશે કે હું આ કરી રહ્યો છું કે હું કરી રહી છું એ મારા પોતા માટે પણ સારું છે.
इस मैडम अभी ऑडिशन राउंड चल रहा है, तो फिलहाल अभी कैसे कैसे बच्चे लोग आ रहे हैं और उन लोगों की वॉइस के अंदर कितना दम है?
हम्म हम्म। मैं शोभा महाजन, आरसी म्यूजिक एकेडमी के फैकल्टी हूँ, इंडियन वोकल के, और इस प्रोग्राम में एज ए मेंटर जज हूँ, तो बहुत अच्छा लग रहा है। पार्टिसिपेंट जो भी आ रहे हैं बहुत अच्छे अच्छे आ रहे हैं, उनको काफ़ी ज़्यादा सीखने को मिल रहा है, इवन हम भी सीख रहे हैं उनसे, तो बहुत मज़ा आ रहा है। अब जो भी है म्यूजिक लवर सभी को मतलब इस स्टेज का एक्सपीरियंस लेना चाहिए और आगे बढ़ना चाहिए। तो
वडोदरा की जनता को क्या कहना चाहेंगे?
हाँ, इतना मतलब ये शो है इतना अच्छा है, तो आप लोग को इस शो का फ़ायदा उठाना चाहिए। तो आप लोग ज़रूर आइए, साथ में मिल के चलेंगे।
કરીએ અત્યારે કન્ટેસ્ટન્ટ છે જે અગાઉ પણ વડોદરા વોઇસની અંદર પાર્ટિસિપેટ કરેલું હતું, હાલ એ કન્ટેસ્ટન્ટ આપણી સાથે છે. સર, તમે અગાઉ પણ વડોદરા વોઇસ સાથે સંકળાયેલા હતા, એનું ઓડિશન આપેલું હતું, કયા રાઉન્ડમાંથી બહાર નીકળ્યા અને શું પ્રતિક્રિયા રહી એના પછી તમારી?
નમસ્કાર. નમસ્કાર. હા જી હા, ગયા વર્ષે હું ત્રીજા રાઉન્ડ સુધી પહોંચ્યો હતો, ત્યાર પછી એ આગળ ના વધી શક્યો હતો. પણ
ત્યાર પછી તમે ક્યાં કયા જગ્યાએ ઓડિશન આલ્યા અને અત્યારે ફરીથી અહીં આગળ આવ્યા છો, કેવું લાગે છે?
એ પહેલાં મેં સારેગામા ગુજરાત સિઝન 1માં ઓડિશન આપ્યું છે, ત્યાં હું ફિનાલે કન્ટેસ્ટન્ટ રહી ચૂક્યો છું. હાલ જે સારેગામા ગુજરાત સિઝન 2 પૂરું થયું છે એમાં હું 8મા નંબરે હતો ફાઇનલમાં, અને હાલ ફરી આવ્યો છું કારણ કે મને મેનેજમેન્ટ સારું લાગ્યું, ત્યાંના જજીસ સારા છે, સામે જે માર્ગદર્શન મળે છે, સામે જે પણ તમને ફીડબેક મળે છે એ પણ સારા હોય છે. એ પ્રમાણે હવે વધુ તૈયારી સાથે આવ્યો છું.
ઓકે, તમારું નામ શું?
વિક્રાંત રાય, અમદાવાદથી.
ઓકે, વિક્રાંતભાઈ સાથે વાત કરી. હાલ અત્યારે વિક્રાંતભાઈ આગળ ફરીથી ઓડિશન કરવા આવેલા છે. તેમને એક તેમના તરફથી એક વડોદરા વોઇસને એક સારી એવું છે કે એમનું મેનેજમેન્ટથી લઈને ઘણું બધું સારું છે. હાલ હવે આના જે ફાઇનલ રાઉન્ડ છે ત્યાં સુધી તમે સત્ય ન્યૂઝ પર અને સત્ય ન્યૂઝના પેજને લાઇક કરશો અને શેર કરશો એવી આશા છે. સપન ઉપાધ્યાય, વડોદરા.